જય શ્રી કૃષ્ણ. આજ સીધ ગઈ હતી તું? હા. હે, પાર્થ કાકાને ઘરે ગઈ હતી? એ તો કાલે ગયા હતા ને આપણે. આજે સવારે ક્યાં ગઈ હતી? દાંત દુખતો તો? હમ તો શું કીધું ડોક્ટર?
કઈ નથી કીધું કે અને નથી કીધું કઈ કે એવું કીધું કે સાંજે વાત કરવાની, સવારે હોય ને તો તો એ વાત કરવાની.
સવાર સાંજ બ્રશ કરવાનો.
હા.
ચોકલેટ ખાવાની ના પાડી હશે ને?
નહીં, ભૂલી ગયા.
તો ભૂલી ગયા એવું કેતા?
હા, ટેબલેટ ટેબલેટ ખાશું.
એટલે એવું થોડું હોય ચોકલેટ ખાવાની.
ના,
કાકા તો એમ કેતા હતા કે ચોકલેટ ખાવાની ને શરબત પીવાની ને સોડા પીવાની ના પાડી છે.
એ તો ભૂલી ગયા હતા કાકા.
એટલે ખોટે ખોટે એવું કીધું કાકા એમ?
મજાક કરે, ટી બાર મજાક કરે.
મજાક કરે.
હા.
બ્રશ કરવાનું પછી કીધું જ ને?
હા.
તો કરસ તું રોજ બ્રશ?
ના.
તો કરવાનું ને કે કરસ?
ના, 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 ના.
દાંત હળી ગયા જો તારા.
ના.
તો હાલો હવે જમવું છે કે
ના, બહુ
મોબાઈલ જોવો? મોબાઈલ જોતા જોતા ના જમાય. તો જો વાગી ગયા છે સવા બાર અને આપણે પ્રિશા માટે બનાવીએ છીએ સુખડી. તો ચાલો બનાવી લઈએ સુખડી અને પછી આપણે રોટલી કરીશું. પ્રિશાબેનને બહુ ભૂખ લાગી ગઈ છે. શું પાપડ ખાય છે? જો શેનો પાપડ છે?
ઓલાનું.
અડદનો, ઘઉંનો.
બંને.
અડદનો નહીં, ઘઉંનો.
ગોગુ.
હમ
અલનું કેવું મને અલે.
અડદનો નહીં, ઘઉંનો ભાવે ને તને? કે બે ભાવે છે?
હા.
હે, દાંત દુખે છે પાછી? દાંતનું કહીએ એટલે યાદ આવી જાય છે એને કે દાંત દુખે, બાકી તો કઈ હોય નહીં. રમ રમતમાં કઈ યાદ ના આવે. કંઈક આપણે કહીએ, યાદ કરાવીએ એટલે યાદ આવી જાય કે દાંત દુખે છે. કાલ આપણે પાર્થ કાકાના ઘરે ગયા હતા તો ઓલા ભાઈનું નામ શું હતું?
ક્યાં ભાઈ?
પાર્થ કાકા.
નાનું બાવ મીના.
મિહાન. કેવું કરતો હતો? કેવું કરતો હતો? કેવું કરતો હતો મિહાન? તો પછી તું રમાડતી નહોતી?
ના, નીચે તમારથી તો એ મારાથી બીતો હતો.
બીતો તો એટલે.
હમ હમ કરવાનું.
તો જો અહીંયા આપણી શેકીએ છીએ લોટ ઘી નાખીને. ચાલો, જેને ખાવી હોય એ પહોંચી જાજો. અને સુખડીનો વિડીયો મેં અલગથી બનાવેલો છે ચેનલમાં, તો જોઈ લેજો. શું આપું?
મમ્મા, જો લે, ટેંગે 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 ટેંગે.
આ ટેંગે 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 ક્યાંથી શીખી એવું ટેંગે ટેંગે?
એક ભાઈ કરતો હતો.
એક ભાઈ કરતો હતો.
હા, ટેંગે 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 ટેંગે.
જો થઈ ગઈ છે આપણી સુખડી તૈયાર. ઉપર ગાર્નિશ કરી દીધું છે સરસ મજાનું. હવે આપણે આ થોડીક ઠંડી થાય એટલે ચેકા પાડી લેશું. છે બાર અને આજે આપણે બ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો છે. કાલે આપણે પૂરો નહોતો કરી શક્યા, એટલે બીજો દિવસે આપણે બાર વાગે સ્ટાર્ટ કર્યો છે. અને પ્રિશાબેન ગયા હતા સ્કૂલે, સ્કૂલેથી આવી ગયા, નાહ્યા ધોયા અને આપણે હવે કામ બધું પરવાડી ગયા છીએ. બધું કામ પતી ગયું છે અને તડકો તો બહુ જ છે, પણ બે દિવસ પહેલાં બહુ હતો, એના કરતાં આજે ઓછો છે. બહાર જવાનું મન જ નથી થતું કે બહાર નીકળીએ આપણે. અને બહાર જો તમે જોઈ શકો છો પાછળ કેટલું ગરમી ગરમી છે. અને કાલે આપણે સુખડી બનાવી હતી તો દિવ્યેશને બહુ ભાવી છે, એના માટે જ સ્પેશિયલ બનાવી હતી, બહુ ભાવે છે એને સુખડી. તો ચાલો જો પ્રિશા આવે ને પછી હું બતાવું તમને. ગઈ છે નીચે આંટો મારવા, આવે એટલે બતાવું તમને સ્કૂલે શું કરેલું છે એ આપણે પૂછશું એને. અને એના માટે જો અમે આ પાંડાની બોટલ લઈ આવ્યા હતા, બહુ જ ગમતી હતી એને, તો લઈ જાય છે સ્કૂલે. આજે વહેલી આવી ગઈ હતી અગિયાર વાગે. આવે પછી આપણે કન્ટિન્યુ કરીએ, પૂછીએ ને કે શું કરાવ્યું છે ત્યાં. જો આવી ગઈ છે પ્રિશા. શું કરે છો?
આ લઉં છું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેન. બે ચોટી વાયડી છે. ક્યાં ભાઈગા? સ્કૂલે શું કરાવ્યું પ્રીસુ? જો પ્રિશાબેન કહે છે કે બે ચોટી વાળી દો, પણ ના બાજુમાં નાના નાના વાળ છે એ તો નીકળી ગયા. પ્રીસુ, નાના નાના વાળ તો નીકળી ગયા.
હમ. કપાય
હે, નહીં નીકળી ગયા? હે, શું કરે છે ને? ઓહો, આંજણ કરી દેશ. ટકો તારો બહુ ગંદો છે, જો ગંદો છે, એને નવડાવવો પડશે ટકાને. ક્યાં નવડાવીશ? ખોટે ખોટે. હમ કપડાય ધોઈ નાખજે એના હો. એ વાગી જાય એની મૂકી દે બસ. ચલો, એને ધોકાવાનો છે, ધબધબાવી નાખવાનો છે ને, તો રોવા માંડશે પછી. ધબધબાવાનો છે ને?
નહીં, એ સાબુ.
અચ્છા, સાબુ દે છે. હમ તને સ્કૂલે શું કરાવ્યું આજ?
હે?
સ્કૂલે?
બોલે.
હા,
બોલે તો અને આ આ આ
હમ હમ આઈ
I Q F D M.
તો બતાવ તો ખરી, આઈ કરાવ્યું હોય.
એનું બતાવો.
કા?
બસ, ખાલી બસ.
કેમ ખાલી? તને તૈયાર કરી દઉં, હાલ હવે.
નહીં, નો મજા આવે, નો મજા આવે.
કેમ? હમ તૈયાર તો થઈ જવાનું હોય ને.
નહીં,
સાબીના ઝાડવાને પાણી પાય છે. કેમ પાવું પડે?
પછી મારા પપ્પા કીધે કે મારા પપ્પા કી જાય ને, કે મારા પપ્પા કી જાય.
પપ્પા ખીજાય એટલે પાવું પડે એમ. હમ બસ બસ, હવે આમાં પા નીચે.
આ મારું
એમાં પણ કઈ છે જ નહીં તો હું કામ પાછો?
મમ્મા, આમાં પાણી
આમાં નીચે પા, આમાં નીચે પા એમ કહો.
નથી.
હા, એને તરસ લાગી હોય ને ઝાડવાને.
કોને? હવે
હવે આમાં જો અહીંયા અમે સીડીએ રાખી દીધા છે કુંડા બધા.
કેમ કેમ અમારું હું કેમ આવેલું?
આ મસ્ત થયું છે લાંબુ. વિચાર છે કે એને અંદર હોલમાં રાખી દઈએ. પ્રિશા, જેમાં નથી એમાં પાવાનું નથી, જેમાં છે એમાં પા. હાલો, બાય બાય, હું જાઉં છું અંદર.
નહીં નહીં મમ્મા,
વાગી ગયા છે બે અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે.
મમ્મા લિપસ્ટિક, લિપસ્ટિક, લિપસ્ટિક કરો.
અને જો શું અત્યારે લિપસ્ટિક લગાવી અને આ વાળ ચોટી જો તારી ક્યાં ગઈ? નથી લગાવવાની લિપસ્ટિક. અત્યારે લિપસ્ટિક કરીને એને ક્યાં જવું હશે ખબર નહીં. બાકી એને લિપસ્ટિક, એ લિપગાર્ડને લિપસ્ટિક કહે છે, એટલે એકવાર તો એટલો થથો લગાવી દીધો હતો અને પાછું કાઢવા પણ ના દે, એટલે મૂકી દીધી છે ઉપર. એને લિપસ્ટિક કહે છે. તો ગાઈઝ, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. I hope કે તમને લોકોને પસંદ આવ્યો હશે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. So bye bye.